નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શન ન્યૂઝ ટુડે. પેન્શનના પીપીઓને લઈને કેન્દ્રીય મંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત. તો અબ આએગા મિત્રો અસલી મજા. સરકાર દ્વારા લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે પીપીઓને અંતર્ગત. જો તમે પેન્શનધારક મિત્રો છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલુ કરીએ આજના મહત્ત્વની અપડેટ. પેન્શનધારક મિત્રો માટે પીપીઓને લઈને સરકારે કરી, કેન્દ્રીય મંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. સૌપ્રથમ મિત્રો, પેન્શન સેવાના ક્ષેત્રે એક ઐતિહાસિક પહેલ કરી છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એ ડિસેમ્બર બે ચોવીસમાં સમગ્ર દેશમાં સેન્ટ્રલાઇઝ પેમેન્ટ સિસ્ટમ સીપીપીએસનું લાગુ કરી રહી છે. આ નવી સિસ્ટમ હેઠળ ડિસેમ્બર બે ચોવીસ માટે અડસઠ લાખથી વધુ પેન્શન ધારકોને પંદરસો સિત્તેર કરોડ રૂપિયાની પેન્શન રકમ વિતરણ કરવામાં આવ્યું હતું. સીપીપીએસનો પરિચય અને અમલીકરણ. સીપીપીએસનો પ્રથમ પ્રયોગ ઓક્ટોબર બે ચોવીસમાં કરનાર જમ્મુ શ્રીનગર પ્રાદેશિક કચેરીમાં સફળતાપૂર્વક અમલમાં આવ્યો હતો, જ્યાં ઓગણપચાસ હજારથી વધુ પેન્શનધારકોને અગિયાર કરોડનું અગિયાર કરોડનું પેન્શન આપવામાં આવ્યું હતું. બીજો તબક્કો મિત્રો, નવેમ્બર બે ચોવીસમાં ચોવીસ પ્રાદેશિક કચેરીમાં બીજો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં નવ પોઈન્ટ ત્રણ લાખ પેન્શનધારકોને બસો તેર કરોડ રૂપિયા રકમ વિતરણ કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ અમલીકરણ. આ સિસ્ટમ જાન્યુઆરી બે હજાર પચીસથી સમગ્ર ભારત સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવશે, જેથી પેન્શનધારકોને હવે કોઈ પણ બેંકમાં, કોઈ પણ શાખામાં પેન્શન મેળવી શકશે. કેન્દ્રીય મંત્રીનું નિવેદન પણ છે. કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાએ સીપીપીએસને સફળ લોન્ચ પર કહ્યું છે, centralise pension payment system normal એક સમય ઐતિહાસિક સિદ્ધિ છે. આ સિસ્ટમ પેન્શન માટે સુવિધા, પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરે છે. હવે પેન્શનધારકોને દેશની કોઈપણ જગ્યાએ, કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન મેળવી શકશે. આ પેન્શન વિતરણ પ્રક્રિયા સરળ અને પારદર્શક બનાવશે. સીપીપીએસની વિશેષતાઓ પણ જોઈ લો મિત્રો. કોઈપણ બેંકમાંથી પેન્શન મેળવવાની સુવિધા. પેન્શનધારકોને હવે કોઈપણ બેંક અને શાખામાંથી પેન્શન મેળવી શકશે, જેથી સ્થાનની બદલતી વખતે કોઈપણ પ્રકારની અસુવિધાનો સામનો ન કરવો પડે. ફિઝિકલ વેરિફિકેશન જરૂર નથી. પેન્શનર્સની પેન્શન શરૂ થવાના સમયે વેરિફિકેશન માટે કોઈપણ બેંક શાખાની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. પેન્શનની વિતરણમાં પારદર્શિતા. પેન્શન રિલીઝ થતાં સાથે સીધા જ બેંક ખાતા જમા કરવામાં આવશે. પીપીઓ ટ્રાન્સફર કરવાની જરૂર નથી. પેન્શન બેંક ટ્રાન્સફર કરે અથવા બદલાવે તો પેન્શન પેમેન્ટ ઓર્ડર પીપીઓને એક ઓફિસ પર બીજી ઓફિસમાં ટ્રાન્સફર કરવાની જરૂર રહેશે નહીં. ઓપરેટિંગ ખર્ચમાં ઘટાડો. સીપીપીએસના સિસ્ટમ અમલીકરણમાં ઈપીએફઓ પેન્શન વિતરણ મોટો ખર્ચ ઘટશે.
પેન્શનની પાત્રતાનો માપદંડ: ઈપીએફના નિયમિત સભ્ય હોવું જરૂરી છે. કર્મચારી ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પૂર્ણ કરી હોય. પેન્શન મેળવવા માટે કર્મચારીની ઉંમર અઠ્ઠાવન વર્ષ હોવી જોઈએ. પચાસ વર્ષની ઉંમર પછી કર્મચારી ઓછામાં દર વર્ષે વિકલ્પ પસંદ કરી શકશે. જો કર્મચારી સાઠ વર્ષથી વધુ પેન્શન લેવાનું મુલતવી રાખે છે, તો વાર્ષિક ચાર ટકા દર વધારો પેન્શન મળશે. નિષ્કર્ષ: ઈપીએફઓ નવી સિસ્ટમ પેન્શન માટે મોટી રાહત સાબિત થશે. નિવૃત્તિ પછી તેમના વર્તમાન રહેતા પેન્શન હવે કોઈ પણ બેંક અથવા શાખા માટે પેન્શન મેળવવાની સરળતા રહેશે. આ પહેલ પેન્શન સેવાના એ ક્ષેત્રમાં ખૂબ મોટો સુધારો છે અને ઈપીએફઓની સેવાને આધુનિક અને વધુ વપરાશકર્તા કેન્દ્રિત બનાવશે. Thank you very much watching video. Gujarati Sahitya with Nikunj subscribe કરી બેલ આઇકન બટન દબાવવા ભૂલશો નહીં. Thank you very much.